ઉત્તર પ્રદેશના એક યુવક પાસે બળજબરીપૂર્વક ભિક્ષાવૃત્તિ કરાવવાના મામલે કેટલાક વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો આવો જોઈએ સંપૂર્ણ વિગતો સાથે. તળાજામાં ભિક્ષાવૃત્તિ માટે લવાયેલા બંને પગે દિવ્યાંગ એવા યુવકે મીડિયા અને પોલીસ સમક્ષ ચોંકાવનારી વિગતો આપી હતી કે પોતે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. પોતાને ફેક્ટરીમાં પેકિંગ કરવાની નોકરીની લાલચ આપીને અહીં લાવવામાં આવ્યા હતા. બાદ બળજબરીપૂર્વક ભિક્ષાવૃત્તિ જોતરી દેવામાં આવ્યો હતો. પોતાની જેવા આશરે 300થી વધુ વિકલાંગ છે. આ વિકલાંગો પાસે મંગાવાતી ભીખના કરોડો રૂપિયા ઉત્તર પ્રદેશમાં દર મહિને જાય છે. આ રેકેટનો ભાવનગર પોલીસ ટૂંક સમયમાં પર્દાફાશ કરશે તેમ જાણવા મળી રહ્યું છે. રાત્રિના સમયે સત્તાવાર રીતે યુપીની ગેંગના ત્રણ વિરુદ્ધ ગુનો નોંધવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના કાનપુર સિટીના રહેવાસી અને કાનપુર યુનિવર્સિટીમાંથી બીએસસીની ડિગ્રી મેળવનાર અજય રામદાસ તિવારી, જે બંને પગે વિકલાંગ છે, તે હાલ તળાજા પોલીસ પાસે છે. ગઈકાલે અજયે પોલીસ સમક્ષ ભિક્ષાવૃત્તિને લઈ કેવા વરવા ખેલ ચાલી રહ્યા છે તેની ચોંકાવનારી આપવીતી પોલીસ સમક્ષ વર્ણવી હતી. આજે ઘટનામાં વધુ એક વાત અજયે કહી છે. તેનો દાવો છે કે ઉત્તર પ્રદેશના બારાબંકી વિસ્તારના મોટાભાગના જે વિકલાંગ છે તેમને ગુજરાતમાં ફેક્ટરીમાં નોકરી આપવાની લાલચ આપીને લાવવામાં આવે છે. મોટાભાગના વિકલાંગ અને જે ગેંગ દ્વારા લાવવામાં આવી રહ્યા છે તે હિન્દુ સમાજના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, પોરબંદર, સુરેન્દ્રનગર, બોટાદ, વેરાવળ, સાવરકુંડલા, મહુવા, ધોરાજી સહિતના વિસ્તારોમાં લાવીને નોકરીના બદલે બળજબરીપૂર્વક ભિક્ષાવૃત્તિમાં ધકેલી દેવામાં આવે છે. ભિક્ષા માંગવાની ના પાડે ભણે તો મારવામાં આવે છે. કેટલાક વિકલાંગ અંધ છે તો કેટલાક તો 20 ફૂટ પણ ચાલી ન શકે તેવા છે. આ યુવકોના નામ બદલી તે મુસ્લિમ નામ રાખવામાં આવે છે. તે પહેરવેશ, ચહેરો પણ મુસ્લિમ જેવો બનાવીને ખાસ મુસ્લિમ વિસ્તારોમાં ભીખ માંગવા માટે લઈ જવામાં આવે છે. ગેંગમાં મહિલા સભ્ય પણ સામેલ હોવાનું જાણવા મળ્યું છે. જે રૂપિયા આવે તે રકમ અહીં વેરાવળમાં રહેતા અહીંના ગેંગ લીડર દ્વારા પોતાનું કમિશન કાપીને અઠવાડિયે 15 દિવસે જે વિસ્તારમાં ગેંગના મુખ્ય સભ્યો હોય તેના દ્વારા ઉત્તર પ્રદેશ મોકલવામાં આવે છે. મોટાભાગે બેંક અથવા તો ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવે છે. ગેંગ અને ભીખ માંગવા માટે લાવાયેલા વ્યક્તિઓ મળી આશરે 400 જેટલા વ્યક્તિઓ ગુજરાતમાં છે. ખાસ કરીને રમઝાન માસ દરમિયાન કરોડો રૂપિયા ઉત્તર પ્રદેશમાં બેસેલ ગેંગના લીડરને મોકલવામાં આવે છે. તળાજા ખાતે ઉત્તર પ્રદેશના અજય તિવારીની ફરિયાદ સાંભળી ભાવનગર એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા અજય તિવારીની વાતમાં કેટલો દમ છે તે સૌપ્રથમ પોલીસે ખરાઈ કર્યા બાદ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
જેમાં અજય પાસે ગુજરાતમાં રહેતા ગેંગના લીડરોના મોબાઈલ નંબરો મેળવી ટેકનોલોજીના આધારે પણ તપાસ શરૂ કરી હતી. જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળાએ જણાવ્યું હતું કે મુખ્ય લીડર પૈકીના એક દિવાકર અને તેની પત્નીની મહુવાથી અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ અજયની વાતમાં તટસ્થ જણાતા દિવાકર ઉર્ફે અબ્બાસ, પૃથ્વી ઉર્ફે સદામ, દીપક ઉર્ફે અલબક્ષ વિરુદ્ધ આઈપીસી કલમ 420 સહિતની કલમો મુજબ નોંધવામાં આવી છે અને સત્તાવાર સાધનોએ જણાવ્યું હતું. નોકરીની લાલચ આપીને વિકલાંગને ગુજરાત લાવી બળજબરીથી ભિક્ષાવૃત્તિ કરાવતી ગેંગ. ચોંકાવનારી માહિતી તળાજા પોલીસને આપનાર અજય તિવારીનો દાવો છે કે ગેંગમાં મહિલા ઉપરાંત કોમળી વયના બાળકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં મોટાભાગના મહિલાઓ ગેંગના વિશ્વાસુ સભ્યના પરિવારની હોય છે. લોકોમાં શક ન જાય તે માટે મહિલાઓને જબરદસ્તીપૂર્વક ભિક્ષાવૃત્તિ કરાવવા વિકલાંગની સાથે સહાયક તરીકે મોકલવામાં આવે છે. થોડા સમય પહેલાં એક બાળક પાસે ભિક્ષાવૃત્તિ કરાવવા મામલે બાળકે ના પાડતા તેને લોહીની ઉલટી થાય તેટલો ઢોર માર મારવામાં આવ્યો હતો. તે બાળકને ઘટનાથી આજ સુધી જોવામાં ક્યારેય મળ્યો ન હોય તેમ અજય તિવારીએ જણાવ્યું છે. કમાવાના લાખો રૂપિયા, રહેવાનું ઝૂંપડું પણ ન આપતા આંતરરાજ્ય ગેંગ દ્વારા ગુજરાતમાં ભિક્ષાવૃત્તિના મામલે જે ગુનાહિત કાવતરાની બાબત સામે આવી છે, તેમાં ગેંગના જે સભ્યો છે તે વિકલાંગો પાસે દરરોજની હજારો રૂપિયાની ભીખ મંગાવે છે. મહિને દિવસે લાખો રૂપિયા કમાતા હોવાની પીડિતનો દાવો છે. પરંતુ લોકોમાં દયા કરુણા ઉત્પન્ન થાય અને ભોજન અને રૂપિયા બંને મળી રહે તે માટે સાવ ગરીબ હોય તેમ ઝૂંપડા અથવા ખુલ્લામાં રહેઠાણ બનાવવામાં આવે છે તેવું પણ જાણવા મળ્યું હતું.